બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભાગવત સંભળાય ચાલો ને જાય ગંગા કિનારે. શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, જગતમાં જડે નહીં એનો ક્યાંય જોટો. સાંભળતા પાવન થવાય ચાલો ને જાય ગંગા કિનારે. એક સમય પરીક્ષિત રાજા મૃગલા રમવા વનમાં ગયા તા. રાજાને લાગી તરસ ચાલો ને જાય ગંગા કિનારે. ઋષિ મુનિના આશ્રમે આવ્યા, રાજાએ મનમાં પાણી રે માગ્યા. ઋષિએ સાંભળ્યું નહીં ચાલો ને જાય ગંગા કિનારે. પરીક્ષિત રાજા ક્રોધે ભરાણા, મરેલો સાપ ઋષિના ગળામાં પહેરાવ્યો. રમી આવ્યા ઋષિ કુમાર ચાલો ને જાય ગંગા કિનારે. આવા તે કામ કોને રે કર્યા, મારા પિતાજી બેઠા છે ધ્યાનમાં. ઋષિકુમારે દીધો છે શ્રાપ ચાલો ને જાય ગંગા કિનારે. તક્ષક નાગને હુકમ કર્યો, યારે રાજાના મારે પ્રાણ જ લેવા 7 દિવસની માય ચાલો ને જાય ગંગા કિનારે. પરીક્ષિત રાજાને ખબર પડી, યારે કાયાનું મારે કલ્યાણ કરવું 7 દિવસની માય ચાલો ને જાય ગંગા કિનારે. રાજ રે સોડિયા એને પાટ રે સોડિયા, સોડિયા સે કાંઈ પુત્ર પરિવાર ચાલો ને જાય ગંગા કિનારે. ગંગા કિનારે સુખદેવજી મળ્યા, યારે કાયાનું મારે કલ્યાણ કરવું 7 દિવસની માય ચાલો ને જાય ગંગા કિનારે.
71,000 ઋષિ તેડાવ્યા, વાલ્મીકજી આવ્યા ને દુર્વાસા આવ્યા, સનત કુમાર આવ્યા છે ચાર, ચાલો ને જાય ગંગા કિનારે. આલા લીલા વાસના મંડપ રોપાવ્યા, સો પાલવના તોરણ બંધાવ્યા, કેળના રોપ્યા છે કાંઈ સ્તંભ, ચાલો ને જાય ગંગા કિનારે. ઊંચા આસને સુખદેવજી બેઠા, સંતો રે બેઠા ને ભક્તો રે બેઠા, પાસે બેઠા પરીક્ષિત રાય, ચાલો ને જાય ગંગા કિનારે. નારાયણ કરતા નારદ મુનિ રે આવ્યા, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા, એવા કાંઈ શબ્દો સંભળાય, ચાલો ને જાય ગંગા કિનારે. શ્રીમદ ભાગવત સાંભળી રે લીધું, કાયાનું કલ્યાણ કરી રે લીધું, આકાશથી ઉતરા વિમાન, ચાલો ને જાય ગંગા કિનારે. સૂર્ય સરીખા તેજ રે પડ્યા, પરીક્ષિત વૈકુંઠમાં જાય, ચાલો ને જાય ગંગા કિનારે. શ્રીમદ ભાગવત ગાશે ગવડાવશે, ઊંડા અંતરમાં અજવાળા થાશે, હારે એના પિતૃ સ્વર્ગમાં જાય, ચાલો ને જાય ગંગા કિનારે. શ્રીમદ ભાગવત સંભળાય, ચાલો ને જાય ગંગા કિનારે. શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, જગતમાં જડે નહીં એનો ક્યાંય ચોટો, સાંભળતા પાવન થવાય, ચાલો ને જાય ગંગા કિનારે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.